તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આગામી દિવસોમાં પણ હજુ પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, કયા વિસ્તારમાં વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળવાનો છે, વાવણી લાયક વરસાદ કયા વિસ્તારોમાં વરસવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વળી આગામી દિવસોમાં હજુ ગુજરાતમાં ગરમી, અસહ્ય ઉકળાટ અને બફારાથી કોઈ રાહત નથી મળવાની, જેની આગાહી કયા હવામાન નિષ્ણાત દ્વારા કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાનું આગમન થયું તેની વાત કરીએ તો આજે શુક્રવારે બપોર સુધીમાં દક્ષિણ ગુજરાતના ચૌદ તાલુકામાં વરસાદના ઝાપટા નોંધાયા છે, જેમાં ઉમરગામ, વાપી, વલસાડ, ધરમપુર હોય કે કપરાડા, વાંસદા, ખેરગામ વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે આજે સવારે છ વાગ્યે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ઓગણીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં વાપી અને ઉમરગામમાં એક ઇંચ કરતાં વધારે વરસાદ પડી જતા રોડ રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા. તમને જણાવી દઈએ કે આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે અને વરસાદની તીવ્રતામાં વધારો પણ જોવા મળવાનો છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં પંદરમી જૂનથી ચોમાસાનું વિધિવત આગમન થવાની શક્યતા છે. ત્યારબાદ રાજ્યના હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક બાદ ગુજરાતમાં ચોમાસું બેસી જાય તેવી શક્યતા દર્શાવી છે. આ સાથે પંદરમી જૂન બાદ વરસાદનું જોર વધવાની પણ સંભાવના છે. તો આજે સવારથી દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો છે. વલસાડના ઉમરગામ અને સંજાણ આસપાસ વિસ્તારોમાં મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો. વલસાડ જિલ્લામાં મોડી રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે તોફાની વરસાદ વરસ્યો. ચોમાસાના પહેલા વરસાદમાં ઠેર ઠેર તારાજીના દ્રશ્યો જોવા મળ્યા. ઉમરગામ અને સંજાણ આસપાસના વિસ્તારોમાં મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો. મિત્રો, ભારે પવનને લીધે અનેક મકાનો અને કંપનીઓના શેડ અને પતરા પણ ઉડ્યા હતા. સંજાણ અને આસપાસના વિસ્તારોમાં પતરા અને કાટમાળ રસ્તા ઉપર પડ્યા છે. ઘણા વૃક્ષો પણ ધરાશાયી થઈ ગયા છે. કેટલીક જગ્યાએ વાહનો પણ દબાયા હતા. વીજ લાઈનો પર વૃક્ષો પડતા વીજ પુરવઠો પણ ખોરવાયો છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી હવે વરસાદની શક્યતા છે. ગુજરાતમાં પંદરમી જૂનથી વરસાદનું જોર વધશે તો ચૌદથી લઈને સત્તર જૂન દરમિયાન થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે.
ચોવીસ કલાક બાદ ચોમાસાની ધરી આગળ વધવાની શક્યતા. અડતાલીસ કલાક બાદ ગુજરાતની બોર્ડર ઉપર ચોમાસાનું આગમન થઈ શકે છે. આ સાથે ચૌદ જૂનના રોજ પણ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. મિત્રો, ચૌદમી જૂનના રોજ રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર હોય કે ગીર સોમનાથ, દીવ, બોટાદ અને અમદાવાદના વિસ્તારો, ગાંધીનગર, સાબરકાંઠા, આણંદ, ખેડા, અરવલ્લી અને ભરૂચના વિસ્તારો, વડોદરા, પંચમહાલ, દાહોદ, સુરત, નર્મદા અને છોટાઉદેપુરના વિસ્તારો, તો આ બાજુ સુરત, તાપી, ડાંગ અને નવસારીના વિસ્તારો, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવાઈ છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતના વાતાવરણને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત Paresh Goswami દ્વારા પણ ફરી એકવાર નવી નકોર અપડેટ આપવામાં આવી છે. મિત્રો, Paresh Goswami આગામી દિવસોમાં વરસાદ, અસહ્ય ઉકળાટ અને બફારાની પણ આગાહી કરી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે દેશમાં નિર્ધારિત સમય કરતાં આઠ દિવસ વહેલું ચોમાસું શરૂ થતાં ખેડૂતોમાં ખુશી છવાઈ ગઈ હતી. જોકે નૈઋત્યનું ચોમાસું મહારાષ્ટ્ર સુધી પહોંચ્યું ત્યારે મોન્સૂન બ્રેકની સ્થિતિ પણ સર્જાઈ, જેને પરિણામે ચોમાસું ગુજરાત તરફ આગળ વધતું અટકી ગયું હતું. હાલ ગુજરાતના અલગ અલગ ભાગોમાં તાપમાન ઊંચું જોવા મળી રહ્યું છે અને અસહ્ય બફારાથી પરસેવે રેબઝેબ થઈ રહેલા લોકો કાગજોળે ચોમાસાની રાહ જોઈ રહ્યા છે. ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામીએ આગામી દિવસોમાં તાપમાન અને ચોમાસાના આગમનને લઈને મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે હાલ જૂન મહિનાનું બીજું અઠવાડિયું ચાલી રહ્યું છે, જેમાં સામાન્ય રીતે જે તાપમાન હોવું જોઈએ તેના કરતાં બે ડિગ્રી ઊંચું તાપમાન જોવા મળી રહ્યું છે. તો સાથે જ અરબ સાગર ઉપરથી ભેજવાળા પવનો આવી રહ્યા છે, તેને કારણે બફારો અને ઉકળાટ પણ વધી રહ્યા છે. હાલ ગુજરાતના અલગ અલગ ભાગોમાં તાપમાન છત્રીસથી લઈને ચાલીસ ડિગ્રીની વચ્ચે નોંધાઈ રહ્યું છે, પરંતુ અસહ્ય બફારો રહેવાને કારણે હીટ વેવનો અનુભવ થઈ રહ્યો છે. મિત્રો, જૂન મહિનાના અંત સુધીમાં ગરમીમાં કોઈ રાહત નહીં મળે. આગામી સોળ જૂન પછી તાપમાનમાં ઘટાડો જરૂરી થશે, પરંતુ અસહ્ય ઉકળાટ અને બફારો યથાવત રહેશે. મિત્રો, નૈઋત્યના ચોમાસા વિશે હવામાન નિષ્ણાતે જણાવ્યું કે બાર જૂનના રોજ કર્ણાટકથી પશ્ચિમી દિશાની અંદર મજબૂત વરસાદી સિસ્ટમ બની, જે આગળ જતાં લો પ્રેશરમાં ફેરવાઈ જાય તેવી શક્યતા છે. આ લો પ્રેશર ઉપર જતાં મજબૂત બનીને વેલમાર્ક લો પ્રેશર પણ બની શકે. આ સિસ્ટમ કર્ણાટક, કોંકણ હોય કે ગોવાથી ઉત્તર દિશા તરફ આગળ ચાલે અને ગુજરાત તરફ આગળ વધે તેવી પણ શક્યતા છે. એટલે કે આ સિસ્ટમ આગામી વીસ જૂન સુધીમાં ગુજરાત પહોંચે અને રાજ્યમાં નૈઋત્યના ચોમાસાની શરૂઆત થવી શક્યતા દેખાઈ રહી છે.